ભુજના ઐતિહાસિક હમીરસર તળાવમાં તાજેતરમાં ચોતરફ કચરાના ગંજ જોવા મળી રહ્યા છે. આ વર્ષે સારા વરસાદને કારણે તળાવમાં નવું પાણી ભરાયું છે, પરંતુ લોકો દ્વારા તળાવમાં કચરો નાખવામાં આવતા તેની સુંદરતા પર પાણી ફરી વળ્યું છે. તળાવની આસપાસ સફાઈ ન હોવાના કારણે આ સ્થળે પ્લાસ્ટિક, ખાદ્ય પદાર્થોના અવશેષો તથા અન્ય ચીજવસ્તુઓ જોવા મળી રહી છે. સાથે જ કેટલાક લોકો દ્વારા તળાવમાં કપડાં ધોવા જેવી પ્રવૃત્તિઓ પણ ચાલી રહી છે, જેના કારણે પાણી પ્રદૂષિત થવાની શક્યતા વધી રહી છે. જાગૃત નાગરિકોએ હમીરસર તળાવની નબળી હાલત પર ચિંતા વ્યક્ત કરતા ભુજ નગરપાલિકા પાસે તાત્કાલિક સફાઈની માંગ કરી છે. તેમણે તળાવની આસપાસ કચરાપેટીઓ મૂકવી, તળાવમાં પ્રવેશ નિયંત્રિત કરવો તેમજ પીવાનું પાણી પ્રદૂષિત ન થાય તે માટે નક્કર પગલાં લેવા આહવાન કર્યું છે. હમીરસર તળાવ ન માત્ર ભુજનો જ ઐતિહાસિક વારસો છે, પણ નગરજનો માટે મોજ મસ્તી અને શાંતિનું સ્થળ પણ છે. તેથી તેનું જતન અને સંરક્ષણ નાગરિકો તથા તંત્ર બંને માટે ફરજિયાત છે.